નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. કેબિનેટ બેઠકમાં હાજરી આપી ગુજરાત પરત ફરેલા રૂપાલાનો દાવો, મને તમામ સમાજનું સમર્થન છે અને વિવાદનો વિષય પક્ષ જોઈ રહ્યું છે. અમદાવાદના સોલા વિસ્તારમાં થયેલા હત્યાનો આરોપી ઝડપાયો. ક્રાઇમ બ્રાન્ચે રાહુલ શર્મા નામના આરોપીની કરી ધરપકડ. ઊંઝામાં ફરી એક વખત નકલી જીરુનો કૌભાંડ ઝડપાયો. ગાંધીનગર અને મહેસાણા ફૂડ વિભાગની ટીમ દરોડા પડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારની. રાજ્યમાં ભર શિયાળે ફરી વાતાવરણમાં પલટો જોવા રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. ત્યારે રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયા વાતાવરણે ચિંતાની વધારી છે. આ દરમિયાન જ હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં ગુજરાતના હવામાન અંગે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી દિવસોમાં રાજ્યમાં હવામાન સૂકું રહેશે. આગામી 3-4 દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. નોંધનીય છે કે ગરમીમાં રાહત ફક્ત 4 દિવસ જ રહેશે. ગુજરાતમાં 4 દિવસ બાદ ફરી આકરી ગરમીનો મારો જોવા મળી શકે છે. ગરમી અંગે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. તે મુજબ 4 દિવસ બાદ પારો 2થી 3 ડિગ્રી ઊંચકાઈ શકે છે. આમ 4 દિવસ બાદ ગરમીનો પારો 40 ડિગ્રીએ પહોંચી શકે છે.
आने वाले दिनों की बात करें तो गुजरात में मौसम मुख्य तौर पर ड्राई बना रहेगा। साथ ही बात करें अधिकतम तापमान की तो वो अपने नो लार्ज चेंज में मेंटेन करेगा और अगले 3 से 4 दिनों में उसके बाद जो है मोस्ट ऑफ the places कह सकते हैं नॉर्थ गुजरात और सौराष्ट्र कच्छ में जो है तापमान जो है फिर से जो है 2 से 3 डिग्री राइज होने के चांसेस हैं पाँचवें दिन या चौथे दिन से। साथ ही अगर हम बात करें पिछले 24 घंटों में कैसा रहा तापमान, तो ahmedabad में 38 डिग्री सेल्सियस तथा गांधीनगर में 38 डिग्री सेल्सियस तापमान दर्ज किया गया है। साथ ही बात करें कोस्ट में कैसा रहेगा, गुजरात कोस्ट में, उत्तरी गुजरात कोस्ट में हवाएं जो है उत्तर पश्चिम तथा उत्तर पश्चिम दिशा से प्रिवेल करेंगी और दक्षिणी गुजरात कोस्ट में उत्तर पश्चिम दिशा से हवाएं चल रही हैं। साथ ही इनकी स्पीड जो है 15 से 20 नॉट्स के बीच रहने की संभावना है। लैंड एरिया में भी हवाएं पश्चिम तथा उत्तर पश्चिम दिशा से प्रिवेल कर रही हैं और अगले आने वाले 5 से 6 दिनों के लिए किसी भी तरह की जो है हीट वेव और वार्म नाइट की जो है वार्निंग नहीं जारी की गई। करें तो आगे 4 से 5 दिनों के बाद जो है टेम्परेचर में 2 से 3 डिग्री की बढ़त देखने को मिलेगी कई जगहों पे और अधिकतम तापमान जो है कुछ जगहों पे 40 डिग्री प्लस या 40 डिग्री या उससे ऊपर भी जा सकता है एक आध।
વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ સાથે વિવાદમાં આવેલા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન અંગે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના નિવાસસ્થાને મહત્વની બેઠક મળી, જેમાં શંકરસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે મારાથી જે યોગદાન થશે હું આપીશ, જે સ્થિતિ પેદા થશે તેની જવાબદારી ભાજપની રહેશે. તો આ સાથે તેમણે જણાવ્યું છે કે મારાથી જે યોગદાન થશે હું આપીશ, 24 કલાકમાં પરિણામ નહીં આવે તો આગળની રણનીતિ રચવામાં આવશે. તો ભાજપ અહમનો મુદ્દો બનાવી રહી છે, આ ભાજપ કોંગ્રેસની વાત નથી, આ બહેન દીકરીઓનો મુદ્દો છે. તો શંકરસિંહ વાઘેલાનું આ નિવેદન સામે આવ્યું છે. સાથે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે હવે ભાજપ જ આગળનો નિર્ણય નક્કી કરશે. તો જે સ્થિતિ પેદા થઈ છે તેની જવાબદારી ભાજપની રહેશે. ભાજપના આગેવાનો અંદરથી દુખી છે, બોલી શકતા નથી. તો શંકરસિંહ વાઘેલાનું આ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. સમગ્ર મામલે શંકરસિંહના નિવાસસ્થાને આ મહત્વની બેઠક મળી, જેમાં શંકરસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે મારાથી જે યોગદાન થશે હું આપીશ. ભાજપના આગેવાનો અંદરથી દુખી છે, તે બોલી શકતા નથી. મારાથી જે યોગદાન થશે હું આપીશ. તો જે સ્થિતિ પેદા થશે તેની જવાબદારી ભાજપની રહેશે. તો 24 કલાકમાં પરિણામ નહીં આવે તો આગળની રણનીતિ પણ રચવામાં આવશે. ભાજપ અત્યારે અહમનો મુદ્દો બનાવી રહી છે. શંકરસિંહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સાથે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ ભાજપ કોંગ્રેસની વાત નથી, આ બહેન દીકરીઓનો મુદ્દો છે. તો હવે ભાજપ જ આગળનો નિર્ણય નક્કી કરશે.
ફોન આવ્યા કે અમે મળવા માગીએ છીએ. મેં 5, 5:30 વાગે અમારા તૃપ્તિબાનો પણ ફોન આવ્યો કે બાપુ અનુકૂળતા હોય તો મળે, એમ જરૂર પધારો. મળવાનું કારણ સમજી શકાય. અત્યારનું જે વાતાવરણ, એક બાજુ લોકસભાના ઇલેક્શન્સ શરૂ થઈ ગયા એમ કહીએ તો ચાલે. ગુજરાતમાં પણ 7મી મે એનું મતદાન છે, 26 26 લોકસભાનું. એમાં બાય the way બીજેપીના લોકસભાના ઉમેદવારના મોઢામાંથી જે કંઈ શબ્દો નીકળી પડ્યા જેના લીધે આખા સમાજની લાગણી દુભાઈ છે. ફક્ત કોઈ ક્ષત્રિય સમાજ એવું નહીં, તે ત્રાસી કરતાં વધારે કોઈ પણ સમાજ, જે સમાજે બીજા બેન સમાજ, બીજા બેન દીકરીઓની રક્ષા કરી હોય, એને પોતાના ઉપર આવું આક્ષેપ થાય ત્યારે સ્વાભાવિક ખરભરાટ થાય અને લાગણીઓ દુભાય. એ લાગણી દુભાય તે વ્યક્ત કરવા માટે અરસપરસ મળવાનું આના એના ભાગરૂપે આજે બધા આગેવાનો મળવા આવ્યા છે. શું કરાય આમાં? હવે આ આખો સવાલ પોલિટિકલ બની ગયો, એટલે બીજેપીએ નક્કી કરવાનું કે શું કરાય. આ સમાજે જે નક્કી કર્યું કે અમારી એક જ માગણી છે કે આવા ઉમેદવારને બદલો તો સારું. અમારે કોઈ પાટીદાર સમાજનો ઝઘડો કે બીજેપીના ઉમેદવારનો ઝઘડો એવું છે નહીં. પર્ટિક્યુલર એક ઉમેદવાર માટે જે બન્યું રાજકોટના કેસમાં, એની વાત લઈને બધા ચિંતિત છે. અને બીજેપી જો આમાં સમજીને સમાજની માગણી માની લે તો બહુ સારી વાત છે, નહીં માને તો શું કરવું એની ચર્ચા વિચારણા કરવા બધા આગેવાનો આવ્યા છે. અમારા અશ્વિનસિંહભાઈ તો રાજપૂત વિદ્યાસભામાં આગેવાન છે ને ત્યાં જ બધા મિત્રો મળ્યા હતા. હવે એ કંઈ બીજેપી કોંગ્રેસ એવું કંઈ નહીં, હું પણ કે બીજેપી કોંગ્રેસ યા કોઈ બીજેપી, આ બીજેપી કોંગ્રેસ છે જ નહીં. આ પટેલ ક્ષત્રિય નથી, બીજેપી કોંગ્રેસ નથી, વ્યક્તિગત એક ઉમેદવારીની વાત છે. એમાં પણ જો બીજેપી વાળા પોતાનો અહમનો મુદ્દો બનાવે અને બહુ મોટો સમાજ જે અસરકારક છે, જેનો ભૂતકાળ છે, એના ઉપર ઠેસ લાગેલી છે, એમાં જો ફરફાર નહીં કરે તો અમે બેસીને તાત્કાલિક આવતીકાલે હું રાત્રે જ અશ્વિનસિંહભાઈને વાત કરીશ. ઉતિલા ઠાકોર સાહેબ આવા છે, બધા અમારા અર્જુનભાઈ તો હરીશભાઈ ગોહિલના પૌત્ર થાય, એમના બાપુજી મહાવીરભાઈ અમારી સાથે લોકસભામાં એમપી હતા. હવે એ જે બીજેપીને સિંચું કહેવાય, જેને જર સિંચન કર્યું જનસંઘ વખતથી, હવે એ બધા આમાં બીજેપી નથી, એક સમાજ થઈ ગયો. અને એટલા માટે બધાનો વાંધો બીજેપી, તો અમે બીજેપીના હોવા છતાં પણ અમારે બીજેપી સામે વાંધો, સિવાય કે બીજેપી વાળા આ સમાજને અંદર અંદર લડાવી માગતા હોય, લડાવે તો જુદી વાત છે. અમે તો અંદર અંદર લડવા ટેવાયેલા એવું એ માનીને ચાલે છે, પણ આ વખતે બધા એક છે. અને ફક્ત ક્ષત્રિયો યા રાજપૂત એવું નહીં, આખી 13 ત્રાસી તમામ બક્ષીપંચ સમાજ પણ, રબારી માલધારી સમાજ પણ, ઠાકોર સમાજ, કોળી સમાજ, આયર સમાજ, મેર સમાજ, બધાની લાગણીઓ છે કે જેના પાળિયા બન્યા છે બે દીકરીની રક્ષાઓ કરવા માટે, એ સમાજ ઉપર સંચેરવાનું ક્યાં કારણ છે? એટલે બહુ નજીકના દિવસોમાં મળીને જે કાર્યક્રમ કરતા હોય એમાં મને કીધું કંઈક આમાં યોગદાન થાય તો સારું. જરૂર મારાથી જે થાય યોગદાન શાંતિનું, સમાજમાં કોઈ વિષ વમન પેદા ન થાય, કાયદોની વ્યવસ્થાની સ્થિતિ ઊભી ન થાય, એની પૂરી ચિંતા કરીને જે સ્તરે જે રીતે વાત મૂકવી જોઈએ એ મૂકવાની 24 કલાકમાં જ અમે કોશિશ કરી. પછી પરિણામ નહીં આવે તો આગેવાનો સાથે મળીને જે દિશા નક્કી કરે એ દિશામાં બધાને કહીશું આ દિશા અમે નક્કી કરેલી છે. પણ એમાં ઓફિશિયલી હશે, કોઈ એકાદ પ્રવક્તા હશે, બધા જ આગેવાનો નહીં હોય, આગેવાનો નક્કી થશે કે અમારે આ ચિંતા કરવાની છે, જેના ઉપર સમાજ વિશ્વાસ મૂકે, જેને પોતાના ગમા અનગમા કે પર્સનલાઇઝ ન હોય એવા આગેવાનો સાથે મળીને કોંગ્રેસ ભાજપ સિવાય, એ કોંગ્રેસમાં બી હોય, ભાજપમાં હોય, કોઈ પણ પાર્ટીમાં, આ પાર્ટીનો મુદ્દો જ નથી. એ રીતે કોઈ આક્ષેપ નહીં કરે કે આ ભાજપના સામે છે બધા. મોટાભાગે તો બીજેપીના આગેવાનો બી દુઃખી છે, બધા અંદર સે બોલી શકતા નથી, બોલે તો એમને પ્રોબ્લેમ, બોલવું સારું નહીં. પણ અમે અમારી રીતે જે થાય પ્રયત્નો કરીશું. 24 કલાકમાં દિલ્હી સુધી વાત પહોંચાડવાની કોશિશ કરીશું.
એ ફેરફાર નહીં થાય તો બાકીના દિવસોમાં જે કંઈ સાથે આગેવાનો મળીને પ્લાનિંગ કરીએ એ પ્લાનિંગ મીડિયાના માધ્યમથી કાનોકાન એ બીજાના સમાચાર આપીને થશે. અને જે કોઈ સ્થિતિ પેદા થશે, સારી કે ખોટી, ટોટલ જવાબદારી બીજેપીની અને સરકારની રહેશે. ક્રેડિટ મળશે તો એ એમને મળશે, ડિસક્રેડિટ મળશે તો પણ એમને મળશે. હું ઈચ્છું કે ક્રેડિટ મળે એમાં એ ભાગીદાર થાય. અમારે કોઈ લેવું નથી, નથી લોકસભાની ઉમેદવારી નથી કરવી. આ કોઈ ટિકિટના ઉમેદવારો નથી કે અમને ટિકિટ આપો, એ મુદ્દો જ નથી રહ્યો. નહીં આપે, નહીં આપે, કંઈ વાંધો નહીં. આજે એ મુદ્દો નથી, અલગ મુદ્દો છે અને એ અસ્મિતાનો મુદ્દો છે, બેન દીકરીઓની સામાજિક વાતનો આ મુદ્દો છે આખો. અને એ મુદ્દો કોમ્પ્રોમાઇઝ કરી શકાય એવું not negotiable જેને કહેવાય ને, આ નેગોશિયેબલ વાત નથી. એટલી વાત દિલ્હીવાળા સમજે કે not negotiable આ વાત છે, માનવું છે હા, નહીતર ના. એ રીતે મળીને વિચાર કરીશું. આ બધા આવ્યા, આપણો બધાનો આભાર. જય માતાજી.
ક્ષત્રિય સમાજ સાથે વિવાદમાં આવેલા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા બુધવારે દિલ્હીમાં કેબિનેટ બેઠકમાં હાજરી આપી ગુરુવારે અમદાવાદ પરત ફર્યા હતા. અમદાવાદ વિમાની મથકે પત્રકારો સાથે વાત કરતા રૂપાલાએ વિવાદ અંગે પાર્ટી વાતચીત કરી રહી હોવાથી કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો અને કહ્યું હતું કે મને તમામ સમાજનું સમર્થન છે.
કેબિનેટની મિટિંગમાં ગયો તો કેબિનેટ અંગેની વિગતો કેબિનેટના અમારા બ્રીફિંગ કરવાના નિયમો પ્રમાણે થતી હોય છે. એ વિષય અમારા આગેવાનો ચલાવે છે, એટલે એમની પાસે માહિતી પણ એમની પાસે હોય, સંવાદ એમની વચ્ચે થયો હોય, એમાં હું ટિપ્પણી કરું એ યોગ્ય ના કહેવાય. અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ, એટલે એમાં આપણે આવું કોઈ ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે.
પણ વિરોધ છે સાહેબ.
મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું, પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનું મારો કોઈ આશય નથી. મેં કહ્યું ને એમ કે મેં પહેલી વખત મારા વિચારો વ્યક્ત કરી દીધા, મીડિયા સામે પણ કરી દીધા, સમાજની વચ્ચે પણ કરી દીધા, એટલે મારી દૃષ્ટિએ હવે એમાં હું વધારાની કોઈ વિષયને જોડવાના મતનો નથી. એવું કશું કરવાની કોઈ આવશ્યકતા નથી અને આવા બધા ઇસ્યુઓને પણ આપે પણ એડ્રેસ કરવાની જરૂર. મેં આપને કહી દીધું, પછી આમાંથી તો પેટા પ્રશ્નો જેટલા ધારવો એટલા થાય. આપ સૌનો ખૂબ ખૂબ આભાર આટલું વાર્મ વેલકમિંગ માટે.
રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ઉપવાસ પર ઉતરેલા પદ્મિનીબા વાળાના ધરણાના બીજા દિવસ પણ યથાવત છે. તેમણે કહ્યું છે કે ભાજપ સાથે અમારે કોઈ વેર નથી, પણ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ અડગ જ છે.
તો રાજકોટમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ અત્યારે સમગ્ર ક્ષત્રિય સમાજમાં ઉઠી છે. ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. તો તેની સાથે વિવિધ જગ્યાએ ઠેર ઠેર પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવામાં રાજકોટ ખાતે ઉપવાસ પર ઉતરેલા પદ્મિનીબા વાળાના ધરણા બીજા દિવસે પણ યથાવત છે. તો સાથે તેમની માંગ પણ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. તેમના દ્વારા એવું કહેવામાં પણ આવ્યું છે.
બીજો દિવસ પદ્મિની બા વાળા દ્વારા અન્નનો ત્યાગ કરી અને ધરણા કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે તે સતત યથાવત છે અને ખાસ કરીને ક્ષત્રિય સમાજ દ્વારા છે તે ક્ષત્રિય સમાજની મહિલાઓમાં એક રોષ છે તે જોવા મળી રહ્યો છે. પદ્મિની બા વાળા ગઈકાલથી જ જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ના આવે ત્યાં સુધી તે અન્નનો ત્યાગ કરી અને હડતાલ છે તે કરી રહ્યા છે. આપણી સાથે પદ્મિની બા છે, તેમની સાથે સીધી વાત કરશું. બા, ખાસ કરીને આજે સતત બીજો દિવસ છે ધરણાનો, શું કહેશો? ક્યાંક ને ક્યાંક ગઈકાલે અમદાવાદમાં બેઠક બોલાવી હતી, આ બેઠકનો કાંઈ નિર્ણય જ નથી આવ્યો, કારણ કે બેઠક નિરર્થક રહી છે. હવે આગામી સમયમાં આપણી કઈ રીતે રહેશે? કારણ કે અન્ન ત્યાગ કરીને આપ ધરણા ઉપર બેઠા છો, જ્યાં સુધી ટિકિટ રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી એ સિવાય બીજા અન્ય કેવા કેવા આપણા વિરોધ રહેશે?
જી, એ તો મારો અન્નત્યાગ તો રહેશે જ જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી. અને બીજું તો અમે એટલું બધું પછી આંદોલન કરશું, એટલું બધું થશે કે આમાં પાર્ટીને ખૂબ જ નુકસાન થશે. એ વિચારવું જોઈએ સરકારે કે એક વ્યક્તિ એક વ્યક્તિ માટે થઈ અને આટલા વર્ષોથી જો આ પાર્ટી આવું સરસ કરી રહી છે, એના ઉપર પાણી ઢોળ બધો થઈ જશે. અને ક્યાંક ને ક્યાંક આમાં ઓલું થશે કે આ એક બેનો દીકરીનું જો માન નથી જાળવી શકતા, એ આવી વ્યક્તિ બફાટ કરે છે જેને એજ મોટી છે. હાલો, આપણે એમ થાય કે કોઈ નાનું છોકરું હોય તો આપણે જતું કરી દઈએ, આને 60-65 વર્ષની તો ઉંમર હશે અને સેજે એને આમ મોઢા ઉપર સેજે એવું નથી કે હું શું બોલી ગયો છું એમ.
ખાસ તો ક્યાંક ને ક્યાંક હવે આ લડાઈની અંદર પાટીદાર સમાજ છે તે મેદાને આવ્યું છે, સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી રહ્યું છે, આને તમે કઈ રીતે?
જી, હવે મને તો એ કંઈ ખ્યાલ નથી, પણ પાટીદાર સમાજના અન્ય ભાઈઓના મને ફોન આવે છે કે બેન, કદાચ આવી પોસ્ટો વાયરલ થાય તો આપ માનતા નહીં, તો આપ પાર્ટી ભલે રૂપાલાના વિરોધમાં જે પણ કરો એ અમે પણ આપની સાથે જ છીએ. તો પછી આ હું તો પાટીદાર ભાઈઓને અને અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓને કહું છું કે આ પોસ્ટો ઉપર નહીં ધ્યાન દેતા કોઈ, કેમ કે અત્યારે આ લોકો એક બીજા કોઈની પણ હોય, આમાં તો બેમાં ત્રીજું આવી જાય, આ તો રાજકારણ આમાં લઈ લે, એટલે બેમાં ત્રીજું ફાવી જાય એવું નહીં કરતા. પાટીદાર સમાજના ભાઈઓ અને ક્ષત્રિય સમાજના ભાઈઓને કહું છું, એમાં ધ્યાન જ ન આપતા એ પોસ્ટો ઉપર. અને પાટીદાર સમાજના બેનું છે ને એની ઉપર પણ અમને માન છે ને એ બેન દીકરી પણ અમારી બેન દીકરી જ છે.
ખાસ કરીને બેન, ખાસ જે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરી દેવામાં આવે, અન્ય કોઈ વ્યક્તિને ટિકિટ આપવામાં આવે તો એ લોકો સાથે આપણું સમર્થન હશે કે કેમ?
જી, કોઈ પણ ને અમે તો અમારે કોઈ ક્યાં પ્રોબ્લેમ જ છે, ભલે કોઈ પણ વ્યક્તિને લે, ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જે આને લાયક છે. આ રૂપાલાભાઈનું તો આપ જોવો તો ખરા, એનું બેકગ્રાઉન્ડ તો જોવો કે એ વ્યક્તિ અને આવી આટલી ઉંમરે જે એને બફાટ કરી છે ને, તો એને બીજું તો આ એનું શું નહીં કર્યું હોય, મને એ થાય છે.
વાત કરવામાં આવે તો રાજકોટ ખાતે પદ્મિની બાવાળા દ્વારા સતત બીજા દિવસે છે તે પોતાના ધરણા છે તે યથાવત રાખવામાં આવ્યા છે. મહત્વનું છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે આ માંગ સાથે છે તે પદ્મિની બાવાળા જે ધરણા કે ભૂખ હડતાલ ઉપર છે તે ઉતર્યા છે. અને મહત્વનું એ છે કે પાટીદાર સમાજના કેટલાક લોકો દ્વારા પણ હવે પરસોત્તમ રૂપાલાને સમર્થન કરવામાં આવતું હોય તે પ્રકારની પોસ્ટ છે તે હાલ વાયરલ કરવામાં આવી રહી છે.
રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીને કારણે ગુજરાત સહિત દેશના ક્ષત્રિયોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેમાં રાજકોટ ક્ષત્રિય સમાજમાં વિરોધ યથાવત રહ્યો છે. આશાપુરા માતાજીના મંદિરે મળી વોર્ડ નંબર 17 અને 18ના ક્ષત્રિય મતદારોની બેઠક હતી, જેમાં પરસોત્તમ રૂપાલાને હટાવવામાં નહીં આવે તો બીજેપી વિરુદ્ધ મતદાન કરવાના સોગંદ લેવાયા હતા. રૂપાલાને માફ કરવાનો ઇનકાર કર્યા બાદ પાટીદાર સમાજ રૂપાલાના સમર્થનમાં આગળ આવ્યો છે. ત્યારે રાજપૂત સમાજના અગ્રણી રમજુભા જાડેજાએ કહ્યું છે કે સોશિયલ મીડિયામાં અમુક લોકો વ્યક્તિગત અભિપ્રાય આપીને પોસ્ટ કરે એ કોઈ સમગ્ર સમાજનો અભિપ્રાય ના હોય.
જે ટિપ્પણી કરી છે તેને ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે. તો ગઈકાલથી પાટીદાર સમાજ છે એ પુરુષોત્તમ રૂપાલાના બહાર આવ્યો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો પાટીદારો અત્યારે પુરુષોત્તમ રૂપાલાજીની સાથે છે કે અમે પણ રૂપાલાજી સાથે છીએ કે ક્ષત્રિય સમાજની વારંવાર માફી માંગવા છતાં પણ ક્ષત્રિય સમાજ એમને માફ નથી કરતું. અને આ જ વિષય ઉપર આપણી સાથે ક્ષત્રિય સમાજના આગેવાન રમજુભા જાડેજા સાથે વાત કરીશું. બાપુ, ખાસ કરીને વાત કરીએ તો વિરોધ તો તમારો સમાજ કરી રહ્યો છે, પરંતુ આજથી હવે પાટીદારો પણ તેમની બહાર આવ્યા છે રૂપાલાજીની, શું કહેશો આપ?
નમસ્કાર.
એ કદાચ વ્યક્તિગત અભિપ્રાય હોઈ શકે અમુક લોકોનો, પણ અમે જાહેરમાં અને વ્યક્તિગત પણ કીધું છે અને શ્રી પરસોત્તમભાઈ રૂપાલા મંત્રીશ્રીએ પણ અગાઉ ચોખવટ કરેલી છે કે આ હું કે જે કાંઈ મારાથી થયું હોય અથવા કરું એના માટે પક્ષ કે સમાજને આમાં જવાબદારી નથી. એમને પણ ચોખવટ કરી છે, એ પણ આ બધું સમજે છે. એટલે અમુક પાટીદાર આગેવાનોના મારા ઉપર પણ ફોન આવ્યા હતા, એટલે અમારે સ્પષ્ટ વાત થઈ છે કે આ કોઈ સમાજની વાત છે જ નહીં, જાહેરમાં પણ આપણે કીધું છે. એટલે પાટીદાર સમાજના આગેવાનોને મારી જાહેર અપીલ અને વિનંતી છે કે આ કોઈ સમાજની વાત નથી, એ રીતે આપણે આને જોઈએ. જે રીતે સમાજ એકબીજા સાથે સંકળાયેલા છે એમાં બિનજરૂરી કોઈ આપણે વાતાવરણ ન બગડે એ જોવાની જવાબદારી આપ સર્વેની અને આપણે બધાની છે.
બાપુ, ખાસ કરીને ક્ષત્રિય સમાજે પણ પોસ્ટર રિલીઝ કર્યા હતા ને ગઈકાલથી હવે પાટીદાર સમાજે પણ પોસ્ટર રિલીઝ કર્યા છે, એ અંગે કોઈ પ્રતિક્રિયા આપી છે આપણે સમાજમાંથી?
એના પર
પોસ્ટર જે પટેલોએ ચાલુ કર્યા છે કે અમે પુરુષોત્તમ રૂપાલાની બહાર છે, તો આપણે કોઈ એવી પ્રતિક્રિયા આપી છે પટેલ સમાજને?
હા, એની કોઈ પ્રતિકાર નથી આપી.
બાપુ, ખાસ કરીને જે સંમેલન થવાનું હતું હવે થશે કે આ સિચ્યુએશન એને મોકૂફ રાખવામાં આવશે?
અમે આમ સંમેલનની તારીખ જાહેર નથી જ કરેલી, અમારી મિટિંગ પછી જાહેર કરેલી, પણ હાલ પૂરતું એ સંમેલન મોકૂફ છે.
બાપુ, મોકૂફ કરવાનું શું કારણ છે? એનું કોઈ મુખ્ય કારણ ખરું?
નહીં, એવું કોઈ કારણ નથી, પણ અમારી જે સ્ટ્રેટેજી બનાવવાની બાકી છે, રણનીતિ બનાવવાની બાકી છે, એટલે આપણે આ સંમેલનની તારીખ નક્કી નથી કરી, એટલે હાલ પૂરતું તારીખ નથી જાહેર કરી.
બાપુ, સ્ટ્રેટેજીમાં ખાસ કરીને ક્યારે મળવાના છો અને પહેલું પગલું શું છે કે જે પ્રમાણે ગઈકાલે જાહેરાત થઈ છે કે માત્ર હવે આંદોલન રાજકોટ પૂરતું નહીં રહે, ગુજરાતના તમામ જિલ્લાઓમાં થશે?
મોટાભાગના જિલ્લાઓમાં આ ચાલુ છે પ્રક્રિયા, આવેદનપત્ર, મિટિંગો, આ પ્રક્રિયા ચાલુ છે. એટલે એ પ્રક્રિયા ચાલુ જ છે, બીજા જિલ્લાઓમાં પણ ચાલુ છે, તાલુકા લેવલમાં પણ હવે થશે, એટલે એ પ્રક્રિયા બીજા જિલ્લાઓમાં પણ ચાલુ થઈ ગઈ છે.
બાપુ, પાટીદારોની સંખ્યા ગુજરાતમાં વધુ છે ક્ષત્રિયો કરતા, લાગે છે ઇલેક્શનમાં માઠા અસર આવશે આના?
આમાં અત્યારે એ રીતે આપણે આ ઇસ્યુને નહીં જોઈએ કે બે સમાજ વચ્ચેની વાત અત્યારે અમે માનતા જ નથી, એટલે એ રીતે આ આપણે પ્રશ્નને નથી જોતા. અને સરકાર અને પક્ષને પણ અમે વિનંતી કરીએ છીએ, કોઈ એવું નથી કે અમે ઓલું કરીએ છીએ, એને વિનંતી કરીએ છીએ કે આ રીતે પ્રશ્નોને ન જોવે, દેશ હિત માટે જાહેર જીવનની શુદ્ધિકરણ માટે એક વ્યક્તિને સમજાવવાની વાત છે. એ રીતે પ્રશ્નને જોવે તો સંસ્કૃતિ ટકાવવાની અમારી લાગણી અને અમારી માંગણી અથવા તો અમારો રોષ છે.
બાપુ, જે પ્રમાણે ગઈકાલે ભાજપના આગેવાનો ક્ષત્રિય સમાજ ભવન ખાતે આવ્યા હતા, સમાધાન ન થયું, તો હવે કોઈ બીજી મિટિંગ કરશો આપ કે તમારી જે માંગ છે એની ઉપર જ અડગ રહેવાનો છો હવે?
ગઈકાલે કોઈ સમાધાનની મિટિંગ હતી જ નહીં. ક્ષત્રિય સમાજના આગેવાનો અમને મળવા માગતા હતા કે આ પ્રશ્નમાં શું શું થઈ શકે એવું જાણવા માગતા હતા, એના માટેની મિટિંગ હતી. હવે કોઈ પણ મિટિંગ આમાં થવાની નથી, કારણ કે અમારી માંગ સ્પષ્ટ છે, અમારી રજૂઆત સ્પષ્ટ છે કે ટિકિટ રદ કરો પછી જ બીજી વાત. એટલે આમાં કોઈ હવે મિટિંગ થવાની નથી.
તો ચોક્કસથી આ હતા ક્ષત્રિય સમાજના આગેવાન કહી રહ્યા છે કે ગઈકાલે જે મિટિંગ થઈ એ બાદ હવે કોઈ પણ મિટિંગ થવાની નથી. એક તરફ ક્ષત્રિયો વિરોધ કરી રહ્યા છે ત્યારે પટેલ સમાજ પણ આજે ચિંતન બેઠક કરવાના છે. હવે જોવું એ રહ્યું કે પટેલ સમાજમાં આજે કયા પ્રકારનો નિર્ણય આવે છે. કેમેરામેન નિલેશ મકવાણા સાથે મહીદીપસિંહ રાઠોડ.
ભરૂચના લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાએ ડેડિયાપાડા વિધાનસભામાં ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો. મનસુખ વસાવાએ પોતાના પ્રચાર દરમિયાન બોલ્યા હતા કે ભાજપવાળા મારા પોસ્ટરો લગાડે છે અને આપવાળા મારા પોસ્ટરો ફાડે છે. આ પોસ્ટરો ફાડવાવાળાના કપડાં ફાટી જવાના છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આપવાળા ભરૂચ અને ભાવનગરમાં એના જેવા ગુંડા લોકોને ઉતાર્યા છે, એટલે પોસ્ટરો જ ફાડે ને બીજું શું કરે? તેમજ તેમણે કહ્યું હતું કે સીધી રીતે કામ ના કર્યું હોય તો મેં કોઈ અધિકારીઓને અપશબ્દો કહ્યા હશે. હું સીધો સાદો માણસ છું, પણ કામ ના કરે તો બોલવું પડે. અધિકારીઓ જે ભાષામાં સમજે અમારે તે ભાષામાં સમજાવવું પડે.
આપણે આપણી જ મજૂરી કરીએ છીએ ને આપણે જ જીવીએ છીએ, કોઈ આવતું નથી. ત્યારે અમે બી તમારી વચ્ચે ઇન્ડિયા ગઠબંધનના એક ઉમેદવાર બનીને આવ્યા છે, એટલે અમે મોટા મોટા વાયદાઓ જે લોકો કરીને જાય છે એવી રીતના વાયદાઓ કરવા માટે નથી આવ્યા. કેમ કે તમે જોયું છે, ચૂંટણીઓ આવે ત્યારે ભલભલા નેતા આવે, કાકા, મામા, મામી, જોજો, એમના માણસો આવે ને, રાતે 2 વાગે બી દરવાજો ઠોકે. ઠોકતા છે કે નથી? અનુભવ થયો હશે તમને. રાતે બી ઉઠાડે કે આ 200 રૂપિયા લો ને કાલે આપણે મતદાન કરવા જવાનું છે ને તમારે આના પર દબાવવાનું છે. થાય છે કે નથી થતું? પછી એ રાત ગઈ અને બાત ગઈ, મત તમે બીજા દિવસે આપી દીધો, પછી કોઈ આવે છે તમને પૂછવા? તમે સામેથી બોલાવશો કે ભાઈ આવો, અમને ઝૂંપડું આપો, કોઈ આપવા આવશે? આવશે? કોઈ નહીં આવતું. ત્યારે અમે તમારી વચ્ચે, હું પોતે ઉમેદવાર છું લોકસભાનો, આ વખતે જે ઇન્ડિયા ગઠબંધન થયું છે, ગઠબંધનના ઉમેદવાર તરીકે હું પોતે ઉમેદવાર છું. હાલમાં હું ડેડિયાપાડાનો ધારાસભ્ય છું અને કદાચ આ જુવાની તો બધા મને ઓળખતા હશે. ઓળખો છો કે તમે ઓળખો છો ને બધા? તો આજે લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણી અમે એટલે માટે લડવા માટે આવ્યા છે, એટલા માટે લડીને જીતવા માંગીએ છીએ કે તમારી વચ્ચે રહીએ.
કરવી જોઈએ. અમે હંમેશા પોઝિટિવ વાતો કરીએ છીએ, એટલે આપણે વિશ્વાસ રાખજો, આવા નેગેટિવ વાળા કોઈ ફાવાના નથી. રાત્રે રાત્રે પોસ્ટરો મારા નીલભાઈ મહેનત કરીને રાત્રે રાત્રે પોસ્ટર લગાડે એમની ટીમ સાથે. નાલાયક લોકો દિવસે સવારનો વહેલી સવારે એ ફાડી નાખે છે, પણ એની ચિંતા નહીં કરો, એ એમના બધાના કપડા ફાડી જવાના છે, એમના બધાના કપડા. મારે બીજું બોલવું પણ નથી બોલાયું, એ સમય આવશે ત્યારે બધું ફાટી જવાનું, એમને કોઈ કઈ બચવાના નથી. પણ આ દીવો હોલવાનો થાય ને, દીવો જ્યારે દીવો હોલવાનો, જોજો તમે, દીવો જ્યારે હોલવાનો થાય ત્યારે ડબલ રીતના ભડકે બળે, 5 મિનિટમાં હોલવાઈ જાય, પછી તો પાછો પત્તો જ ના લાગે, એ રાખોડ થઈ જાય. એવી આ આપવાનાની હાલત થવાની છે. અને દેશમાં, અરે ગુજરાતમાં બે લડે છે, કે ભરૂચ અને બીજા ભાવનગર, એટલે આ બાજુ વડોદરા, છોટાઉદેપુર.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.